તમે ભણ્યા શું અને ક્યાંથી ઇન્સ્પિરેશન મળ્યું કે તમારે આઈપીએસ કે આઈએએસ જ બનવું છે?
મને અ, અ, પ્રેરણા આવી મારા પપ્પા પરથી, જે પોલીસ હેડ કોન્સ્ટેબલ છે.
અચ્છા, ઓકે.
તો મેં તેમનું કાર્ય જોયું અને પછી ગ્રેજ્યુએશન પછી મેં જોયું કે અ, મને પણ દેશ માટે કશું કરવું જોઈએ, એટલા માટે અ, મને યુપીએસસીની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી.
હમ એવું કહેવાય કે ગુજરાત માટે તો એક સ્ટીરિયોટાઈપ હોય કે ગુજરાતી બિઝનેસ કરી લે, ગુજરાતી બધું કરી લે, પણ ગુજરાતી આટલી બધી મહેનત કરી અને યુપીએસસી, જીપીએસસી આપવામાં થોડું કાચું પડતું હોય.
મારું એવું કહેવાનું છે કે આ પ્રોસેસ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જેમાં તમને બધા ઓલ ઇન્ડિયાથી લોકોને મળવો મળવાનો એક ચાન્સ મળે છે.
હમ હમ અત્યારે તમને શું લાગે છે કે શું ચેન્જીસની જરૂર છે? જો તમે આઈએએસ બની જાઓ છો તો તમે શું ચેન્જ લાવવા માંગો છો?
મારા ગોલ છે પોવર્ટી ઇરેડિકેશન અને પછી હું પ્રયત્ન કરીશ કે જે એમએસએમઈ સેક્ટર હોય, micro small and medium enterprises, તો તેને સ્ટ્રેન્થન કરવાની બહુ જરૂર છે.
હમ હમ કેટલી મહેનત કરતા હતા દિવસની?
અને અ, હું આઠથી દસ કલાક વાંચતો હતો, પણ તેમાં ફ્રેન્ડ્સની સાથે ઇન્ટરેક્શન એ કન્ટિન્યુ રાખ્યું હતું, જેથી મેન્ટલ હેલ્થ સારી રહે રાખ.
હમ હમ નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને હજારો વિદ્યાર્થીઓ એવા હશે કે જેને આઈએએસ, આઈપીએસ બનવું હશે. હજારો છોકરાઓની આંખો સુધી એ સપના પહોંચ્યા છે. એ સપના સાચા કરવા માટે ખૂબ વધારે મહેનત લાગે છે. એ સપના સાચા કરવા માટે અનેક દિવસ અને અનેક રાતની મહેનત હોય છે અને એ મહેનત કરનારાઓની સ્ટોરીઝ પણ આપણે જોઈ છે. હમણાં જ યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું અને એમાંથી ગુજરાતના છવ્વીસ જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા અને ખૂબ ગર્વની વાત છે આપણા ગુજરાત માટે. એમાંથી જ એક ઉમેદવાર છે જે પાસ થયા છે, એમની સ્ટોરી ખૂબ યુનિક છે, એમની સ્ટોરી તમને બધાને પ્રેરણા આપે એવી છે, તો એમની સાથે વાત કરવી છે. અંશુલ યાદવ આપણી સાથે છે. પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન, તમે પાસ થઈ ગયા છો અને અમને બહુ ખુશી છે કે ગુજરાતના સ્ટુડન્ટ્સ પણ હવે એવું બતાવે છે કે એ લોકોમાં બી દમ છે, એ લોકો પણ મહેનત કરે તો યુપીએસસી પાસ કરી શકે છે. ઓવરઓલ એક્સપિરિયન્સ કેવો રહ્યો આખી તૈયારીનો ને બધો?
Thank you ma'am. તૈયારી કરવા માટે મને અ, અ, પ્રેરણા આવી મારા પપ્પા પરથી, જે પોલીસ હેડ કોન્સ્ટેબલ છે.
અચ્છા, ઓકે.
તો મેં તેમનું કાર્ય જોયું અને પછી ગ્રેજ્યુએશન પછી મેં જોયું કે અ, મને પણ દેશ માટે કશું કરવું જોઈએ, એટલા માટે અ, મને યુપીએસસીની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી.
હમ એટલે ફેમિલી બેકગ્રાઉન્ડમાં જ પહેલેથી પપ્પા પોલીસમાં હતા, એટલે તમને એવી ઈચ્છા હતી કે તમે કંઈક દેશ માટે કરો.
હા.
અને તમે ભણ્યા શું અને ક્યાંથી ઇન્સ્પિરેશન મળ્યું કે તમારે આઈપીએસ કે આઈએએસ જ બનવું છે?
મેં બારમા ધોરણ સુધી કેન્દ્રીય વિદ્યાલય નંબર વન શાહીબાગથી એજ્યુકેશન પૂરું કર્યું.
હમ
એના પછી બીટેક કર્યું ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં IIT દિલ્હીથી.
અચ્છા, IIT કર્યું તમે?
હા.
તો IIT છોડીને તમને ઈચ્છા થઈ કે તમે પાછા મહેનત કરો અને પરીક્ષા આપો, યુપીએસસી પાસ કરો, કારણ કે પેકેજ ને એ બધું તો વધારે જ હોય આઈઆઈટીમાં.
હા, તો મારું પેકેજ પણ સારું હતું, પણ આફ્ટર જોબ મેં કરી હતી એક વર્ષ માટે. પણ મેં જોયું કે જો આટલા બધા અવર્સ આપણે જોબ માટે કન્ટ્રીબ્યુટ કરીએ, તો એવા જ એફર્ટ્સ જો આપણે દેશ માટે કશું કરીએ તો એનાથી આપણે દેશ માટે બહુ વધારે કામ કરી શકીએ.
હમ
તો તે મારા માટે પ્રેરણા હતી.
હમ તો તમે તમે જે વિચાર્યું હતું એ પ્રમાણેનું યુપીએસસી રહ્યું? મતલબ તમે જેટલી પણ પરીક્ષા આપી, પ્રિલિમ્સ આપી, મેન્સ આપી, ઇન્ટરવ્યૂ આપ્યો, ઇન્ટરવ્યૂની પછી વાત કરીશું, પણ કેવા તમારા કોમ્પિટિશન કેવા હતા? તમે અલગ અલગ વિદ્યાર્થીઓને મળતા હશો તો બીજા બીજા રાજ્યના જે છોકરાઓ આવે અને એવું કહેવાય કે ગુજરાત માટે તો એક સ્ટીરિયોટાઈપ હોય કે ગુજરાતી બિઝનેસ કરી લે, ગુજરાતી બધું કરી લે, પણ ગુજરાતી આટલી બધી મહેનત કરી અને યુપીએસસી, જીપીએસસી આપવામાં થોડું કાચું પડતું હોય, તો ત્યાં કેવા કોમ્પિટિશન મળતા હતા કે ત્યાં જે બીજા છોકરાઓ મળતા હતા એના પાસેથી શું શીખ્યા?
મારું એવું કહેવાનું છે કે આ પ્રોસેસ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જેમાં તમને બધા ઓલ ઇન્ડિયાથી લોકોને મળવો મળવાનો એક ચાન્સ મળે છે.
હમ હમ હમ
એટલે માઇક્રોકોઝમ પૂર્વ ઇન્ડિયાનો ત્યાં જમાવડો થાય છે, તો તે બહુ સારી વાત છે. અને બધા જે પણ લોકોથી હું મળ્યું તેમને મને વધારે ઇન્સ્પાયર કર્યું, કેમ કે તેમની સ્ટોરી મેં જ્યારે જાણી તો મને એમ થયું કે મને પણ આ કન્ટિન્યુ રાખવું જોઈએ.
હમ એક હોય સપનું કે તમે સપનું જોવો છો અને પછી તમે એના માટે મહેનત કરો છો. એન્ડ ઓફ the goal તમારો એ હોય કે તમે અધિકારી બનો, આઈએએસ બનો અને તમે જે સિસ્ટમ છે એને ચેન્જ કરવા માંગો. તો અત્યારે તમને શું લાગે છે કે શું ચેન્જીસની જરૂર છે? જો તમે આઈએએસ બની જાઓ છો તો તમે શું ચેન્જ લાવવા માંગો છો?
મારા ગોલ છે પોવર્ટી ઇરેડિકેશન, અને પછી હું પ્રયત્ન કરીશ કે જે એમએસએમઈ સેક્ટર હોય, micro small and medium enterprises, તો તેને સ્ટ્રેન્થન કરવાની બહુ જરૂર છે, કેમ કે તેનાથી જ બધાને રોજગાર મળી શકીએ.
હમ હમ
તો તે દેશને વિકસિત ભારત તરફ લઈ જવા માટે બહુ વધારે રોલ તેનું થાય એવું મને લાગે છે.
હમ અચ્છા, તો ઇન્ટરવ્યૂઝ ને એ બધું કેવી રીતના હોય છે? મતલબ ઇન્ટરવ્યૂઝમાં બધાને એવો ડર હોય કે આ સવાલ પૂછાઈ જશે, આ સવાલ પૂછાઈ જશે. ઇન્ટરવ્યૂ કેવી રીતના હોય છે યુપીએસસીના? કેવા સવાલો પૂછાય છે? કેટલું ટફ હોય છે?
ઇન્ટરવ્યૂ અડધા કલાક માટે હોય છે લગભગ રફલી.
હમ
તો તેમાં કરંટ અફેર્સથી લઈને તમારું જે ડિટેલ્ડ એપ્લિકેશન ફોર્મ હોય છે, જેમાં તમારું એજ્યુકેશન ક્યાંથી થયું, તમે શું કરતા હતા, તેવી બધી જાણકારી ઉપર તે તમને પ્રશ્ન પૂછે અને તમને એનો એવી રીતે જવાબ આપો કે એક સિવિલ સર્વન્ટ કેવી રીતે વિચારશે.
હમ હમ હમ
જો તમે પણ સિવિલ સર્વન્ટ બનવા માંગતા હોય તો તમારા રિસ્પોન્સ પણ એ પ્રકારે હોવા જોઈએ.
હમ અચ્છા, તો જ્યારે પ્રિલિમ્સ આપી, મેન્સ પાસ કર્યા પછી એવું લાગ્યું હતું કે તમે થઈ જશો ક્લિયર એમ? કેટલી મહેનત કરતા હતા દિવસની?
આ એક્ઝામ બહુ અનસર્ટન છે અને દરેક સ્ટેપમાં બહુ વધારે અનસર્ટેનિટી હોય છે, તો તમે શ્યોરિટીથી તો કશું કહેતા ના શકે, પણ જો ફ્રેન્ડ્સનો સપોર્ટ, પેરેન્ટ્સનો સપોર્ટ અને આપણા શિક્ષકોનો સપોર્ટ, તે બધા સ્ટેપમાં માર્ગદર્શક રૂપથી સાબિત થાય છે.
હમ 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 હમ
અને હું આઠથી દસ કલાક વાંચતો હતો, પણ તેમાં ફ્રેન્ડ્સની સાથે ઇન્ટરેક્શન એ કન્ટિન્યુ રાખ્યું હતું, જેથી મેન્ટલ હેલ્થ સારી રહે રાખ.
હમ હમ કારણ કે અમે તો જો આવી રીતના જોઈએ કે કોઈ સ્ટુડન્ટ યુપીએસસીની તૈયારી કરે છે તો એને બહુ જ બધા પ્રસંગો છોડી દેવાના છે, એને બહુ જ બધા તહેવારો છોડી દેવાના છે, અને મેં મેં સાંભળ્યું છે ત્યાં સુધી કે એને દિવસ રાત મહેનત જ કરવાની હોય છે. એના પરિવારમાં કોણ છે, પ્રસંગ શું છે, બધું જ ભૂલી અને બધું કરવાનું હોય છે. તો ખરેખર એવું હોય છે કે પછી ફ્રી માઇન્ડથી તૈયારી થાય છે?
એટલીસ્ટ હું મારો કેસ કહીશ કહીશ કે આ ફ્રી માઇન્ડનું હોય છે, કેમ કે જો તમે આ બધા પ્રસંગોમાં પાર્ટિસિપેટ કરશો ત્યારે જ તમારી મેન્ટલ હેલ્થ સારી રહેશે અને તમે રેગ્યુલરલી સોસાયટીથી ઇન્ટરેક્ટ કરશો.
હમ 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 હમ
જો તમે એક એક જગ્યાએ સેક્લુડેડ તૈયારી કરશો તો તેનો ઇમ્પેક્ટ તમારા બ્રેન પર થશે અને તમારી પરફોર્મન્સ એટલી ના થઈ શકે, એટલું એવું હું સોચું છું.
હમ હમ છેલ્લો સવાલ છે કે હવે જો તમે અધિકારી બનવાના જ છો તો કઈ એવી ચાર પાંચ વસ્તુઓ છે કે જે તમને એવું લાગે છે કે જેના ચેન્જીસની ખૂબ જરૂર છે, અને હવે જો અત્યારની જે જનરેશન છે, જે હમણાં પાસ થઈ છે અને અત્યારે એકદમ યંગ છે, વિચારો ખૂબ યંગ છે બધાના, તો શું ચેન્જીસ લાવવા જોઈએ?
ફર્સ્ટલી આપણે મેન્યુફેક્ચરિંગ સ્ટ્રેન્થન કરવાની જરૂરત છે.
હમ
એના માટે માટે આપણો ગુજરાત રોલ મોડલ છે, તો તેવું ફેસિલિટીઝ અને જેવું ગવર્મેન્ટ જે જે રીતે કામ કરે છે ગુજરાતમાં, તે બધા રાજ્યોમાં જો સહી જે સેમ મોડલ રિપીટ કરવામાં આવે તો આપણો દેશ ક્યાંથી ક્યાંય જઈ શકે.
હમ હમ હમ
તો એક આ છે, અને બીજું જે એન્ટરપ્રિનરશિપ કલ્ચર છે ગુજરાતનું, તે પણ એમ્યુલેટ કરવાની જરૂર છે પૂરા કન્ટ્રીમાં.
હમ Okay, thank you so much Anshulbhai, thank you.
Thank you, thank you, ખૂબ ખૂબ આભાર.